વળી પાછું ભૂરા કાકાની મોજમાં તમારું બધાનું સ્વાગત છે ને આજ ભૂરા કાકા લઈને આવ્યા છે કૂતરાની વેદના. જો હવે આ મોતી નામનો કૂતરો છે ને મોતી રહ્યો ને એ આખો શ્રાવણ મહિનો રહ્યો છે. તો શ્રાવણ મહિનો રહ્યો છે તો આખો મહિનો અમારે દેવ દર્શન નથી થયા, બરાબર? તો મને એમ થયું કે આજ દેવ દર્શન કરી આવું, કારણ કે હું કેદુનો જોઉં છું આ મંદિરે છે ને બે ત્રણ જણા એકલા એકલા જ મથતા હોય છે, કોઈ આવતું નથી. અને પૂજારી છે એ પૂજા કરીને વયો જાય છે. અને આ પૂજારીએ ચારે બાજુ જારી મારી દીધી છે અને ભગવાને અમને હાથ તો દીધા નથી, ચાર ટાંગા જ આપ્યા છે. એટલે અમે છે ને શું કરીએ હવે, અમારી કૂતરાની વેદના કોણ સમજે? હવે જો આ જારીએથી જવાની કોશિશ કરું, જો જવાય તો ઠીક છે, નકર પછી આજ દર્શન કર્યા વિના તો જવું નથી, કારણ કે હું આખો શ્રાવણ મહિનો રહ્યો છું. હવે અહીંથી સડાઈ જાય ને એકાદી વખત તો તો પછી મને છે ને પૈડું જડે, કારણ કે છે ને પછી હું મારી નાઈટના બધા માણસોને બોલાવી લઉં, કારણ કે હું મારી નાઈટનો પ્રમુખ છું. અને આ બાજુ કોનું મકાન છે? જો લાઈજી ટ્રાય કરું, ટ્રાય તો કરવા દે, લાઈજી કરવા દે, કરવા દે, ટ્રાય કરવા, નહીં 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 મેળ આવે, નહીં મેળ આવે, કારણ કે મારા બેટા પૂજારીએ છે ને આમાં લાહી લાદી ફિટ કરી છે, એટલે અમારે ટાંગા લહટી જાય, અમારે નહીં મેળ આવે, નહીં મેળ આવે. લાઈ ટ્રાય તો કરવા દે, પણ કેમ કરવું? પાછો મારો એક ટાંગો છે ને હમણાં ઘવાઈ ગયો છે, કારણ કે અમારે આ ભાદરવો મહિનો આવે ને એટલે અમારે નાઈટના માણસો બધા ચારે બાજુ છે ને બહુ ખેપાની હોય, એટલે ચારે બાજુ બાજા બાજ બહુ કરે. એટલે હું એમાં છે ને હું તો ભગત માણસ છું, શ્રાવણ મહિનો આખો રહ્યો છું, પણ હું એના ગામમાં આવી ગયો ને તો મારો લાંગ મારો ટાંગો છે ને લંગડો થઈ ગયો. એટલે હું અમારી નાઈટના ગામમાં જ આવી ગયેલો માણસ. હું પાછી ટ્રાય કરવા દેજે કેમ થાય, લાઈજી કરું, લાઈજી એકાદે ટ્રાય કરી જાઉં, નહીં મેળ ખાય, નહીં મેળ ખાય. હવે આ જારીએથી જવાની કોશિશ કરું, જો મોઢું એક અંદર વહી જાય તો હું ગમે તેમ કરીને નીકળી જાઉં, પણ હવે આ પૂજારી મારા બેટા એ છે ને જારી કરી છે ને તો જારીમાં બખાય નાના નાના રાખ્યા છે, આમાં મોઢું અમારું ગળતું નથી. હું કેદુનો જોઉં છું, હું આ મંદિરની આજુબાજુ જ રહું છું કે આ મંદિરે કોઈ આવતું નથી, બે ત્રણ જણા જ કામ કરતા હોય ને એક પૂજારી પૂજા કરીને વયો જાય છે. તો મારા બેટાએ પાછી જારી કરી નાખી ને એ મોટામાં મોટી તકલીફ છે. અને મારે જવું છે પૈગે લાગવા, કારણ કે એક વખત પૈગે લગાઈ જાય પછી તો હું હરરોજનો એવાયો થઈ જઈશ, પછી તો હું અહીંયા જ પૈગે લાગીશ ને પછી તો હું મારે તો તમને ખબર છે ને કે સંડાસ જવાનું એવું હોય બધું, એક વખત હું અહીંયા મંદિર માથે જઈ આવું ને તો પછી હું તો પૂજારીને હરોજ નડીશ જ, કારણ કે હરોજ હું પછી અહીંયા સંડાસ જઈશ, ભલે પૂજારી હેરાન થતો હોય. આપણે સંડાસ જઈ આવવાનું સવારમાં, પૂજારી નો આવે ત્યાં, અને પૂજારી પછી વાયરે રાખે ને આપણને ગાયરું દીધે રાખે. પણ અત્યારે પૈગે લાગવાની વાત છે મેન વાત તો. અને અમારી વેદના કોણ સમજે? તમે જો આ બાજુ ટીપણા બાજુથી મને એમ થયું કે લાઈ સડાઈ એમ હોય તો સડાઈ જાવ, પણ આ બાજુ છે ને આ કામ કરવા વાળા ટીપણું એવું આડું રાખ્યું છે ને તો મારે આમાં ઝપટ કેમ મારવી, કારણ કે આમાં જવું તો પડશે, મારે ઠાકરના દર્શન તો કરવા જ છે.
કારણ કે શ્રાવણ મહિનો આખો હું રહ્યો છું ને મારે દર્શન થયા નથી. મારે નાઈટનો પ્રમુખ છું ને હું એને સમજાવવામાં જ પડ્યો હતો. લાઈન અહીંથી છલાંગ મારી જાઉં, લાઈન અહીં મોઢું નાખી જાઉં, મોઢું ગરી જાય ને પછી તો વાંધો નહીં, હું પોગી જઈશ. પછી તો મને એમ ખબર પડી જાય અહીંથી ચડવાનું છે, એટલે પછી તો વાંધો નહીં આવે. અને મારા નાઈટના માણસોને હું લઈ આવીશ. આ બાજુ કોક શેરીમાં મળી જાય ને તો હમણાં કામ થઈ જાય, પણ નોય મળે. કોક આ જારી ખોલી દે એવું મળી જાય ને તોય ઘણું. નહીં મેળ ખાય, નહીં મેળ ખાય, આ લહટીને પડી છે એવું થયું. કારણ કે આ પૂજારી છે ને લાદી ફીટ છે ને લાહી કરી છે અને આમાં અમારે ટાંગા લહટે, સમજ્યા? છોકરા છે ને આમાં લપસિયા ખાઈને એવું કર્યું છે. કાંઈ વાંધો નહીં, લાઈ હવે ચાર પાંચ નાઈટના માણસોને બોલાવું, જો કેમ થાય છે. જો એ આવી જાય ને અમે બધા હાવ હોવ હાવ હોવ કરીને કરીને જો જારી ખુલી જાય ને તો દેવ દર્શન થઈ જાય ને આપણે અંદર વરસાદ પાણીનું રે એવું થઈ જાય. પૂજારી આવે ત્યારે ભાગી જવાનું, પછી પાછું રહી જવાનું. મારા બેટા મંદિર તો સારું બનાવ્યું છે, પણ હવે જારી સારે બાજુ ફિટ કરી છે ને અમારે દેવ દર્શન થાય ને કરું કેમ? આ પૂજારીને છે ને પેતરા વધતા જાય છે. હવે આવું કરે, હવે અમારા કૂતરાની વેદના કોણ સમજે? અમારે દેવ દર્શન કરવા હોય, નકરા તમારે જ ન કરવાના હોય કઈ. હવે આવું છે બધું. હવે પૂજારીને કોણ સમજાવે કે અમે કૂતરા છે ભલામણ, તમે માણસ હોય એમ અમે કૂતરા છે. કાંઈ વાંધો નહીં, મારા લંગડા ટાંગા સામું કોઈ જોતા નહીં, કારણ કે એ છે ને અમારી નાઈટના કજિયા હમણાં ભાદરવામાં બહુ હાલે છે ને તો એમાં હું હડફેટે આવી ગયેલો છું, એટલે ટાંગો ઘવાઈ ગયો છે. કાંઈક તો હું એટલે નથી ચડી શકતો, નકર આ પૂજારીએ ગમે તેટલી લાદી લાહી ફિટ કરી હોય ને તો આપણે તો ગમે ત્યાં છલાંગ મારીને ચડી જ જાય, અને એક વખત ગયા પછી આપણને પડ્યું જડે. હાલો હવે નાઈટના માણસોને બોલાવું.